નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
જાબડિયા ગામે ઠાકોર સમાજની બેઠકમાં નિર્ણય, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે નાત બહાર રાખવાનો ઠરાવ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઝબડિયા ગામે ઠાકોર સમાજ દ્વારા યોજાયેલી બેઠકમાં સમાજના નિયમો અને શિસ્તને જળવાઈ રહે તે માટે મહત્વપૂર્ણ અને કડક નિર્ણય લેવામાં આવ્યો છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર નામના બે યુવાનોના બંધારણ ભંગના મામલે એક વર્ષ માટે સમાજમાંથી નાત બહાર રાખવાનો ઠરાવ લેવામાં આવ્યો હોવાનું સમાજના આગેવાનો દ્વારા જાણવા મળ્યું છે. સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આ નિર્ણય સમાજમાં નિયમો, પરંપરા અને શિસ્ત જળવાઈ રહે તે હેતુથી લેવાયો છે. આ બેઠકમાં નિર્ણય લેવાતા પહેલા બંને યુવાનોને તેમના કૃત્ય અંગે અવગત કરવામાં આવ્યા હતા અને તેમને સુધારાની તક આપવામાં આવી હતી. છતાં મામલે કોઈ સંતોષકારક સમજૂતી ન થતાં કડક પગલાં લેવાની ફરજ પડી છે. સમાજ દ્વારા સભ્યોને હુકમ આપવામાં આવ્યો છે કે આ સમયગાળા દરમિયાન ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર સાથે કોઈપણ પ્રકારનો સામાજિક, વ્યવસાયિક અથવા આર્થિક સંબંધ ન રાખવામાં આવે. ઉપરાંત આ નિર્ણયનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિને સમાજ દ્વારા દોષિત ગણવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. સમાજના આગેવાનો દ્વારા મુદ્દે સોશિયલ મીડિયા પર અનાવશ્યક ચર્ચા ટાળવાની અપીલ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે સમાજની શિસ્ત જાળવવી એ દરેક સભ્યની જવાબદારી છે અને પરંપરા અને બંધારણનું પાલન જ સમાજના મજબૂત બને તે માટે મહત્વપૂર્ણ છે. સ્થાનિક લોકોએ કહ્યું કે આ પ્રકારના પગલાં સમાજમાં નિયમો અને શિસ્ત જળવાઈ રહે તે માટે જરૂરી છે. સાથે જ તેઓએ આશા વ્યક્ત કરી કે યુવાનો અને પોતાના વર્તન સુધારશે અને ભવિષ્યમાં સમાજની રીત રિવાજોનું સન્માન કરશે. આ બનાવ સામાન્ય રીતે ઠાકોર સમાજની અંદર શિસ્ત જાળવવા માટેની કડક પ્રક્રિયાનું પ્રતિનિધિત્વ કરે છે અને સ્થાનિક સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે.
ઠાકોર સમાજના બંધારણને તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક
લાગુ પડશે. બંધારણનો ભંગ કર્યો છે પરિવાર ઉપર. લહેરાજી રતનજી ઠાકોર કે જેમના ઘરે લગ્ન હતા, ગબ્બરભાઈ વનાજી ઠાકોર કલાકાર, અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર, આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો અમલ આજથી અહીં બેઠા બેઠા ચાલુ છે.
અર્જુનને અને ગબ્બરને બંને ખબર હતી કે સમગ્ર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજે સાથે મળીને આ બંધારણ બનાવ્યું છે. અને એ દિવસે જાહેરમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ મુદ્દાઓનો કોઈ પણ ભંગ કરશે તો એને નાતમારો કરવામાં આવશે, એની હાથે સામાજિક કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી જે ગામની કમિટી હોય ઝાબડિયાની એ જે કહે એ પ્રમાણે કરવાનું રહેશે. ત્યારે મારે અર્જુનને અને ગબ્બરને અને ઝાબડિયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું અને બીજા સમાજે જેને પણ બાકીના પાંચ સમાજે બંધારણ બનાવ્યું એમાં ડીજેનો ઉપયોગ કોઈ પણ પ્રસંગોમાં ના કરવો એ ઠાકોર સમાજે તો રાખ્યું, પણ તમામ સમાજોએ આપણા સમાજનું અનુકરણ કર્યું અને આપણા સમાજ જે બંધારણ બનાવ્યું છે સારું બનાવ્યું છે, એટલા માટે બીજા સમાજે પણ એ પ્રમાણે બંધારણ બનાવ્યું. તો આજે એ ઠાકોર સમાજને એકને નુકસાન નથી કર્યું, બાકીના પાંચ સમાજો કે છ સમાજો જેણે પણ બંધારણ કર્યું હતું એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ ઝાબડિયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે. એ કોઈ દંડને પાત્ર નહીં, પણ તમે બધા જે આગેવાનો નિર્ણય લઈ અને આવું બીજા કોઈ ન કરે એવું જે નક્કી કરવાનું હોય કરજો ને એમાં હું મારો ટેકો પુરાવું છું. હું ઝાબડિયા ગામને પણ વિનંતી કરું છું કે આ તમારા ગામનો પ્રશ્ન છે. આજે ત્રણ જિલ્લામાં અને ઠાકોર સમાજ એ સમાજની ઉપર કોઈ નથી, કોઈ વ્યક્તિ ચાહે કલાકાર હોય, કોઈ નેતા હોય, કોઈ સંત હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ સમાજની ઉપર કોઈ નથી ને એને સમાજમાં રહેવું છે એટલા માટે. અને હું વિનંતી એ કરું છું કે આ બધી જે બેન દીકરીઓની સુરક્ષા માટેનો મોટો પ્રશ્ન ઉભો થાય છે, વિદ્યાર્થીઓના અભ્યાસમાં તેનામાં મોટી તકલીફ પડે છે અને તમામ પ્રકારની બદીઓ એ સામાજિક પ્રસંગોમાં સૌથી વધારે મહિલાઓની સુરક્ષા માટેનો પ્રશ્ન ઉભો થાય છે. અને આ જે ઇમ્પોર્ટન્ટ મુદ્દો હતો સમાજ માટે અને એનો ભંગ કર્યો છે, એને બિલકુલ ચલાવી લેવાનું નથી, આ હું જાહેરમાં કહું છું. અને એટલા માટે કે જાબડિયા ગામ એના આગેવાનો માફી માગે, અર્જુન અને ગબ્બર માફી માગે, અને છતાં માફી માગ્યા પછી ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ સમાજ ભેગો થાય ને ત્યારે આ એમના માટે શું કરવું એ ટાઈમે સમાજ નિર્ણય લેશે. આ મારો વ્યક્તિગત અભિપ્રાય છે અને આ અભિપ્રાયને આગળ વધારીને આગેવાનો પણ એમાં સુર પુરાશે એવો મને સો ટકા ભરોસો છે. ફરી વિનંતી કરું છું સમગ્ર ઠાકોર સમાજને, આગેવાનોને અને આ જે બંધારણ બનાવ્યું છે એનું પાલન કરવા વાળાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમાજના યુવાનોને અભિનંદન આપું છું કે એમને સોશિયલ મીડિયા મારફત એટલો વિરોધ કર્યો છે કે જેને ના પૂછો વાત, એટલે સમાજના બંધારણમાં એમને મદદ કરી છે. એમને મારું હું ખૂબ ખૂબ
સમાજે નિર્ણય કર્યો, પોતાનો એમના પોતાનું ડિસિઝન છે અને ઓલરેડી આખી જિંદગી સમાજ માટે આલી, મિટિંગોમાં જ્યાં સાઉન્ડ લગાયા, લોકોને રિધમ લગાવી અને પૂછ્યા વગર ડાયરેક્ટ સમાજ બહારની વાત કરી દીધી છે એમને લોકોને. પહેલા અમારા ગામમાં કોઈ મિટિંગ કે એવું થયું નથી. કલાકારોને, સાઉન્ડવાળા, રિધમવાળાને ખૂબ ખાસ દિલથી અપીલ કરું છું કે બહુ જાગૃત રહેજો, બધા એકતા રાખજો ને એકતા કરજો, નકે કાલે તમને પણ આ આ પોઝિશન જો કે તમે દિલથી સપોર્ટ કર્યો છે નેતાઓને, દરેક જગ્યાએ તમે સપોર્ટ કર્યો ને એમનું પરિણામ તમે સાઉન્ડ, રિધમ અને બધી જગ્યાએ મળ્યું છે. દસ થી પંદર વીસ હજારની રોજગારી અત્યારે છીનવી લીધી છે. એમને ખબર નથી કે લોને ઉપર ગાડીઓ, લોને ઉપર સાઉન્ડ, એમની વેદના એમને કોઈ જોણી નથી. અને આના અંદર મારી કોઈ ભૂલ નથી કે અમારા ગામમાં કોઈ મિટિંગ, અમારા ગામમાં દારૂ ચાલુ હતો, મેં કીધું ડીજે ચાલુ છે, બરાબર? અને ડીજેમાં આપણે પત્રિકા ઓછી છે, એના અંદર એવું હતું કે ઝોનમાં ના લઈ જવાનું. અને પંદર પંદર હજાર રૂપિયા આપણે લંકાવાળાના આલેલા છે અને ઓલરેડી આખું ગોમ આપણા ફેવરમાં છે. ગોમનું કોઈ ડિસિઝન લીધું નથી. એટલે ગોમ ક્યાંના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ ક્યાંના ફેવરમાં છે? હા, એટલે આ છે સત્ય. અને અમે ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ છે. આજે જો પ્રોગ્રામમાં નથી જ્યાં અને ઓલરેડી મારો પ્રોગ્રામ હતો પણ કેન્સલ કર્યો, પણ આ લોકોને પોતે ડિસિઝન લીધું ને પોતે ડિસિઝન લઈને જતા રહ્યા છે. મરજીના માલિક થઈ ગયા છે. એટલે એમને રોમાપીર સદાય ખુશ રાખે અને ખૂબ પ્રગતિ કરાવે. બોલો રોમશા પીરની જય.
આજે બેઠક ઝાબડિયા મળી, તમને જાણ કરવામાં આવી હતી ખરા?
એક હું મસ્ત જય બોલાવી દઉં, બરાબર? જેને સમાજ બહાર કાઢ્યા અમને એમના માત પિતાની નહીં બોલાયા.
તો તમને બોલાયા નથી, એના પ્રકારે નિર્ણય લીધો છે, શું કહેશો?
ખોટો જ નિર્ણય છે. કોઈ બી ને કોર્ટ હોય તો પૂછે ને કે ભાઈ આરોપી તને તારો ગુનો કબૂલ છે કે નથી?